તો મિત્રો, તમારે ઇંગ્લિશ તો શીખવું છે, પણ ઇંગ્લિશ શીખવામાં ઘણી બધી પ્રોબ્લેમ નડે છે, એવું થાય ને? ઇંગ્લિશમાં જ વાંધો છે ખરેખર, એક નહીં, આવી છ પ્રકારની પ્રોબ્લેમ છે ઇંગ્લિશની અંદર. Main problem, listening problem, speaking problem, reading problem, writing problem અને પર્સનલ પ્રોબ્લેમ. હવે આપણે તો ગુજરાતીઓ છે ને આપણે આપણી માતૃભાષા ગુજરાતીના આધારે ઇંગ્લિશ શીખીએ છીએ અને એ બહુ સારી વસ્તુ છે, પણ એ જ વસ્તુ આપણા માટે એક તકલીફ તરીકે પણ છે. અહીંયા મેઇન પ્રોબ્લેમ એ પણ છે કે જેમ કે ઇંગ્લિશના વાક્ય રચના અને શબ્દોની ગોઠવણી અને આપણી ગુજરાતી ભાષાની વાક્ય રચના અને શબ્દની ગોઠવણી થોડી થોડી અલગ છે. જેમ તમે જુઓ તો આમાં ઇંગ્લિશના વાક્યમાં આપણે કીધેલું છે કે I am going to home, એટલે હું ઘરે જઈ રહ્યો છું. હવે આમાં ઇંગ્લિશમાં એવું કે જે એને આપણે સીધી એક્ઝેક્ટ ટ્રાન્સલેટ કરીને એના જ પ્લેસ ઉપર ગોઠવીએ ને એનો અર્થ એવો થાય છે કે હું જઈ રહ્યો છું ઘરે. પણ ખરેખર આપણે ગુજરાતીમાં એમ નથી કહેતા, ગુજરાતીમાં એમ કહીએ છીએ કે હું ઘરે જઈ રહ્યો છું. આ બે વસ્તુની અંદર ડિફરન્સ એ છે કે આ બેની જે વાક્ય રચના છે ઇંગ્લિશ ભાષાની અને ગુજરાતી ભાષાની થોડીક અલગ અલગ છે. સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટ આ ઇંગ્લિશ ભાષાની વાક્ય રચના છે. જ્યારે આપણે એને ગુજરાતીમાં ટ્રાન્સફર કરીએ ને તો એ સબ્જેક્ટ, ઓબ્જેક્ટ અને વર્બ આવું થઈ જાય છે. એટલે આવી ઘણી બધી પ્રોબ્લેમના હિસાબે આપણા મગજમાં જ્યારે ટ્રાન્સલેશન કરી કરીને થોડું ઘણું તમને અડધા લેવલ સુધી ઇંગ્લિશ આવડતું હોય તો આપણે ટ્રાન્સલેશન કરી કરીને ઇંગ્લિશ બોલવાની ટ્રાય કરીએ એટલે લોકો આપણું મજાક ઉડાડે. એનું મેઇન કારણ આ છે કે તમે જે બોલો છો એ વાક્ય રચના પરફેક્ટ નથી. તો આપણે પહેલા તો ઇંગ્લિશની ઘણી બધી વાક્ય રચના અલગ અલગ સિચ્યુએશન પ્રમાણે અલગ અલગ વાક્ય રચના હોય છે. એ આપણા કરતા તો આ ભાષાનો જાજો પ્રોબ્લેમ છે અને એ પ્રોબ્લેમ નથી, એ ખરેખર સેન્ટેન્સના અલગ સ્ટ્રક્ચર છે, રૂલ્સ છે, આપણે શીખવા પડે. પણ એઝ અ લર્નર જ્યારે આપણે આનાથી દૂર ભાગવાનું શરૂ કરવા માંડીએ ને એટલે આપણને એક પ્રોબ્લેમ તરીકે દેખાય અને આપણે એને એક પ્રોબ્લેમની જેમ અત્યારે અહીંયા લીધી છે કે જેથી આપણને સમજવામાં સહેલાઈ. ઘણી વખત ઘણા લોકો મને કહેતા હોય છે કે સર, મારે ઇંગ્લિશ બોલવું તો છે, પણ જ્યારે હું બોલવા જાઉં ને તો મને આવડે પણ છે, પણ ટાઈમે શબ્દ મગજમાં આવતા નથી, ખબર નથી પડતી. તો એનું મેઇન કારણ એ છે કે તમારી પાસે શબ્દ ભંડોળ જ નથી. અને બીજું કારણ એ છે કે તમને ઓલરેડી શબ્દો ખબર છે પણ તમને એનો કોન્ફિડન્સ નથી, તમે પાકા નથી કે શબ્દનો અર્થ એ જ થાય. અમુક શબ્દો એવા છે ગુજરાતીમાં, બેબી, બોટલ, બોક્સ, ટેબલ, આપણે આ શબ્દોને એટલા બધા ગુજરાતીની અંદર લઈ લીધા છે કે આ કોઈ પણ શબ્દ ગુજરાતી નથી, બધા જ ઇંગ્લિશ શબ્દ છે. જે શબ્દ આપણી સાથે વારંવાર જે ઉપયોગમાં આવતો હોય, જેનાથી આપણે અવેર છીએ, એ શબ્દ આપણને આવડે છે, તો આ શબ્દ તો ઇંગ્લિશના છે. તો તમે એમ પણ ન કહી શકો કે ભાઈ શબ્દનો અર્થ ખબર નથી. જે શબ્દ આપણને ખબર હતા જેનો આપણે ઓલરેડી ઉપયોગ કરી રહ્યા છે અને આપણને ખબર પણ નથી કે આપણે ગુજરાતીની અંદર એ ઇંગ્લિશના શબ્દોનો ઉપયોગ કરી રહ્યા છે. પણ હવે જે બાકીના શબ્દો છે જે ખરેખર ઇંગ્લિશના છે ને જે હજી તમને ખબર નથી, એને આપણે એનો ઇંગ્લિશ માટે જ ઉપયોગ કરવો છે, તો એને કેમ શીખવા એ પણ એક પ્રોબ્લેમ છે. તો શીખવા એનું પણ આપણી પાસે સોલ્યુશન છે. તમે ક્યારે વિચાર્યું કે આ જે બધા શબ્દો કે જે રોજ ઇંગ્લિશમાં શબ્દો છે તમે ગુજરાતીમાં બોલો છો, બસ, બોક્સ, ટેબલ, આ બધા ફોન, આ શબ્દો તમે કેવી રીતે શીખ્યા ખબર છે? સિમ્પલ કારણ છે કે બાળક કેવી રીતે શીખતું હોય છે નવી ભાષા કે નવા શબ્દ તે જોઈએ. બાળક કોઈને એની આજુબાજુમાં થતા અવાજને સાંભળે છે, પછી એની આજુબાજુ થતા ઘણા જે અવાજ હોય ને એમાંથી અલગ અલગ પ્રકારના અવાજને અલગ અલગ કરતા શીખે છે. જેમ કે પપ્પા આવે તો બાઇકનો અવાજ, મમ્મી બોલે છે એનો અવાજ, ભાઈ બોલે છે એનો અવાજ, પછી આ દરેકે દરેક એના રમકડાનો અવાજ, બધા જ અવાજ એક સરખા છે અને બધા જ અવાજ ને અલગ અલગ કરીને કઈ વસ્તુનો અવાજ કયો છે ને પહેલા તો એવું કરે છે અને દરેક અવાજની સાથે પોતાની ભાવનાને ઈ જોડી દે છે. આ દરેક પોતાની આસપાસ થતા અવાજને બાળક રિપીટ કરવાની ટ્રાય કરે છે અને ઇંગ્લિશ શીખવામાં, નવા વર્ડ્સને શીખવામાં પણ આપણે આ જ ટેકનિકનો ઉપયોગ કરશું. ત્યારબાદ એક નવું સ્ટેજ આવે, એમાં વ્યક્તિ એમાં જે બાળક છે એ દરેક શબ્દને પોતાની ભાવનાઓ, વ્યક્તિઓ કે ક્રિયાઓની સાથે જોડે છે. જેમ કે મમ મમ એટલે ખાવાનું, ભૂ એટલે પાણી. આવી રીતે અવાજને કોઈ પણ વસ્તુ, વ્યક્તિ કે ક્રિયાની સાથે જોડે છે. એને ખબર નથી કે આનો શબ્દ કે એને લખતા નથી આવડતું કે ભૂ કેવું હોય, એટલે હંમેશા પેલા બોલવાની શરૂઆત થાય છે. બાળક આવું બધું બોલતું થાય છે તો આપણે નોટિસ કરવું જોઈએ કે જ્યારે આને આજુબાજુમાંથી શીખવાડવામાં આવે છે, એના માતા પિતા જ્યારે એને કોઈ પણ વસ્તુ, નવો શબ્દ શીખવાડી રહ્યા છે, ત્યારે એના પેરેન્ટ્સ, એના કેરટેકર્સ એની આજુબાજુમાં જ્યારે અવાજ કરે છે કોઈ કોઈ પણ પ્રકારનો, ત્યારે તે આની સાથે સાથે હાવભાવ પણ કરે છે, જેથી બાળકને સમજવામાં થોડી વધુ સરળતા રહે છે. આ જ રીતે આપણે નવા શબ્દો ઇંગ્લિશના શીખી શકીએ છીએ વધુ સરળતાથી અને એ જ આપણે આ કોર્સની અંદર આપેલું છે. ત્યાર પછીનો પ્રોબ્લેમ છે કે આપણને સ્પેલિંગ ખબર નથી. આ પ્રોબ્લેમ ઇંગ્લિશનો મેઇન પ્રોબ્લેમમાં પણ લીધો છે અને પર્સનલ પ્રોબ્લેમ પણ કહી શકાય. સ્પેલિંગ ખબર ન હોય આમ તો આપણો પ્રોબ્લેમ છે, આપણને નથી ખબર, પણ ઇંગ્લિશના સ્પેલિંગ જ ઘણી વખત એવા અટપટા હોય છે કે યાદ નથી રહેતા. કહેવાય છે કંઈક અલગ, બોલાતું અલગ હોય, લખાતું અલગ હોય. એટલે સ્પેલિંગ ખબર ન હોવાને કારણે પણ આપણે ઘણી વખત લખી નથી શકતા અથવા તો લખેલું વાંચી નથી શકતા અને આપણે એનો અર્થ પણ ખબર નથી પડતો અને એમ લાગે આપણને કે ઇંગ્લિશ આવડતું નથી. પણ ઇંગ્લિશ ભાષાનો નેચર જ એવો છે કે એને સ્પેલિંગ એના સમજવા એટલા ઇઝી નથી. એના માટે અલગ સ્પેશિયલ ટેકનિક અને અલગ રીત અને નેચરલ રીતથી એનો અભ્યાસ કરવો પડે ત્યારે ખબર પડે. ઘણા મિત્રો એવું કહેતા હોય, જ્યારે અંગ્રેજી બોલીએ છે ત્યારે નવા શબ્દો મગજમાં આવતા જ નથી, મારે કેવું છે મારી પાસે રેડી છે, અડધું સેન્ટેન્સ પણ રેડી છે, પણ એમાં વચ્ચે અટકાઈ જવાય છે, શબ્દો મળતા નથી. તો એ પ્રોબ્લેમ છે ને એના પણ મુખ્ય ઘણા બધા કારણો છે. શબ્દો ન મળવાના કારણો જોઈએ હવે. એનું સૌથી પહેલું મહત્વનું મુખ્ય કારણ છે કે શબ્દ ભંડોળ જ નથી તમારી પાસે. બીજું કારણ છે મહાવરાનો અભાવ. ઓલરેડી ઓરિજિનલી ઇંગ્લિશમાં જ વિચારીને ઇંગ્લિશમાં જ બોલવાનું નથી કરતા, ભાષાંતર કરીએ. એનાથી પણ મોટું કારણ છે કે ડર, ભૂલ પડવાનો, ભૂલ કરવાનો ડર છે, જેના હિસાબે આપણે કંઈ આગળ કરતા જ નથી. વ્યાકરણના પાયાના જ્ઞાન ન હોય ને તો પણ તમને શબ્દો મળે નહીં. કેમ કે તમે જે વાક્ય રચના ગોઠવી છે એ જ મગજમાં ફિટ નથી થતી અને એ ઓલરેડી ખોટી વાક્ય રચના છે, તો તમને નેક્સ્ટ શબ્દ ખબર હોવા છતાં યાદ નહીં આવે. અને મોટામાં મોટી પ્રોબ્લેમ, વધુ વિચારા જ રાખીએ, બોલવાની શરૂઆત ન કરી દઈએ. આ સૌથી મોટો પ્રોબ્લેમ ઇંગ્લિશ ભાષાનો મુખ્ય પ્રોબ્લેમ છે કે જે બોલીએ કે લખીએ ને એ હંમેશા ખોટું જ હોય છે. એનું કારણ તો કે સાચા આપણે સાચા ઇંગ્લિશના શબ્દોથી પણ અજાણ છીએ, અથવા તો સાચું ઇંગ્લિશ શું છે સાંભળેલું કે જોયેલું નથી હોતું. હંમેશા ખોટા શબ્દોનો જ ઉપયોગ કરીએ. એનાથી મોટો પ્રોબ્લેમ કે આપણને સમજાતો જ નથી સંદર્ભ કે આ કયા સંદર્ભમાં વાત કરવામાં આવી છે. અને ઘણા એવું કરે, ઇંગ્લિશ શીખવાનું શરૂ કરે એટલે બહુ હાઈ એન્ડ કોર્સ લઈ લે, ઊંચા લેવલના કોર્સ લઈ લે, અથવા તો ઓલરેડી નેટિવ સ્પીકર્સ જે છે એની પાસેથી શીખવાનું શરૂ કરે. તમે તમારી ગુજરાતી ભાષા, તમે તમારા મમ્મી પપ્પા તમારા સૌથી નજીકના લોકો હતા એમથી શીખવાની શરૂઆત કરી હતી. એમ જો તમે ગુજરાતી છો તો તમે તમારી અંગ્રેજી ભાષાની સફરની શરૂઆત એક ગુજરાતી શિક્ષક પાસે કરો, જેથી તમને જલ્દી આવડશે. પણ એ પણ કેવા શિક્ષક હોવા જોઈએ કે જેને આ અમેરિકન ભાષા અને બ્રિટિશ ભાષાના સંદર્ભ પણ ખબર હોય, મોડર્નાઇઝેશન અને ટેકનોલોજીથી શીખવાડવાની પણ ખબર હોય. એટલે તમારે એકદમ બેલેન્સ બનાવવું પડશે. બહુ હાઈ એન્ડ લેવલે શીખશો તો તમને સમજાશે નહીં, આવડશે નહીં, ઓલરેડી અઘરું લાગશે ને તમે ત્યાંથી તમારી અંગ્રેજી શીખવાની જે જર્ની છે એ સ્ટોપ કરી દેશો. અને ઘણી વખત આ કેવી રીતે કરવું એ સાચા માર્ગદર્શનનો જ અભાવ હોય છે. અંગ્રેજીમાં કેવી રીતે સ્ટેપ બાય સ્ટેપ જવું, આના પછી શું કરવું, હવે કયો શબ્દ છે, આ શબ્દો આ સ્પેલિંગ દસ વાર પંદર વાર લખતા પછી પણ નથી જ આવડતો તો હવે કેવી ટેકનિક છે, અથવા તો હવે ઈ ઉપયોગ કરવાની બદલે શું કરવું, આ બધા માર્ગદર્શનનો મોસ્ટલી અંગ્રેજી શીખતા સમયે અભાવ હોય છે. જેમ કીધું એમ અંગ્રેજી કહેવા શું માગે છે તે મગજમાં જ નથી બેસતું, આ પણ એક મોટો પ્રોબ્લેમ છે. અને એનાય ઘણા સબ ડિવિઝન જે પાડેલા છે એના અંદરના કારણો છે એ જોઈએ. સામેવાળા વ્યક્તિ છે ને એ જ ઓલરેડી ફાસ્ટ બોલી રહ્યા છે, એટલે તમને એમ લાગે કે મને અંગ્રેજી સમજાતું, પણ એવું નથી. જે બોલનાર વ્યક્તિ છે ને એ જ એટલું ફાસ્ટ ઇંગ્લિશ બોલે છે કે તમારી જે લેવલ છે ઇંગ્લિશનું એને કેપ્ચર નથી કરી શકતું. બાકી એ જ વ્યક્તિ એ જ વાક્ય જો થોડી ધીમી સ્પીડથી બોલેલા હોય તો તમને સમજાઈ જાય છે. આનો મતલબ એમ કે તમને અંગ્રેજી આવડે છે, અંગ્રેજી આવડવાની શરૂઆત થઈ ગઈ છે. પ્રોબ્લેમ જે અંગ્રેજીની ડિલિવરી થઈ રહી છે એ એટલી ફાસ્ટ છે કે તમે સાંભળી અને તરત સમજી નથી શકતા. આવું ઘણા નેટિવ ઇંગ્લિશ સ્પીકર હોય ને એ પણ જ્યારે મૂવી જોતા હોય ને ત્યારે અમુક વર્ડ્સ એનાથી સ્કીપ થઈ જાય, ત્યારે સમજી નથી શકતા. કેમ કે એને સંભળાતા જ નથી તો સમજશે ક્યાંથી? અંગ્રેજીની અંદર જે નેટિવ સ્પીકર છે, તમે મૂવીઝ જોવો છો, અંગ્રેજી શીખવાની શરૂઆત કરે એટલે આપણે ઇંગ્લિશ વીડિયો અને ઇંગ્લિશ મૂવી જોવાનું ચાલુ કરી દઈએ, જે ટેકનિક સાચી છે, પણ કયો વીડિયો ને કયો કન્ટેન્ટ ક્યાંથી જોવો ને એ ન ખબર હોય તો આખી ટેકનિક ઉલટી થઈ જાય છે અને ખોટું પડે છે બધું, આખી મહેનત પાણીમાં જાય છે. કેમ કે એ લોકો છે ને કનેક્ટેડ સ્પીચનો ઉપયોગ કરે છે જે તમને ખબર જ નથી પહેલેથી, અને જો એ બોલે છે એનો મતલબ એવો થાય છે કે એ જે વસ્તુ બોલી રહ્યા છે ને તમારા કાન સુધી તો પહોંચે છે પણ બ્રેન સુધી નહીં પહોંચે. કેમ કે એટલું ફાસ્ટ અને કનેક્ટેડ વર્ડ્સ બોલશે કે એમાં વચ્ચે બે ત્રણ વર્ડ આવી ગયા હોય તમને ખબર પણ ન હોય કે આને આવું કીધું. અને અંગ્રેજીની વાક્ય રચના થોડી અઘરી પણ છે, કેમ કે અલગ અલગ સ્ટેજે એની વાક્ય રચના પણ ચેન્જ થઈ જાય અમુક જગ્યાએ. તો મિનિંગ પ્રમાણે, યુઝ પ્રમાણે, સિચ્યુએશન પ્રમાણે વાક્ય રચના ચેન્જ થતી હોવાથી જો એ તમને ખબર નહીં હોય એટલે તમને અંગ્રેજી સમજવામાં કે બોલવામાં ભૂલ પડશે. ઘણી વખત જે વસ્તુની વાત થઈ રહી છે એનો સાંસ્કૃતિક સંદર્ભ જ તમને ખબર નથી, કલ્ચરલ ડિફરન્સ હોય અહીંયાના અને ત્યાંના લોકોની અંદર, જેથી આ પ્રોબ્લેમ ક્રિએટ થાય છે. એના માટે આપણે આનો સંદર્ભ પણ શીખવો પડે કે ભાઈ આ જે વસ્તુ બોલી રહ્યા છે તેનો સાંસ્કૃતિક સંદર્ભ શું છે. એના પછીનો પ્રોબ્લેમ છે અંગ્રેજીની અંદર શબ્દોની અંદર, વાક્યની અંદર અથવા તો એકને એક વાતની અંદર અલગ અલગ જગ્યાએ એક જ વાક્ય બોલાઈ રહ્યું છે તો એના અંદર વચ્ચે ભેદ શું? જો તમને કહેવામાં આવે તો એક વર્ડ છે સે. આ જે વર્ડ છે એ ત્યારે વપરાય કે જે બોલાણું છે ને એક્ઝેક્ટ એ જ વસ્તુ મારે તમને જ્યારે કહેવી હોય ત્યારે મારે તમને કહેવું પડે સે. વર્ડનો ઉપયોગ કરીને કોઈ પણ વાક્ય કહી રહ્યો છું ત્યારે આમાં જે શબ્દ કહેવાના છે ને શબ્દનો મહત્વ છે, નહીં કે સાંભળનાર તમારું કે મારું મહત્વ નથી. ઉદાહરણ તરીકે કહીએ, He said I am going to the store, એટલે એણે એવું કીધું કે હું દુકાને જઈ રહ્યો છું. તો એણે એવું કીધું તું એ એનું મહત્વ નથી કોણે કીધું તેનું, પણ મહત્વ એનું છે કે એણે એવું કીધું કે હું દુકાને જઈ રહ્યો છું. કોણ જઈ રહ્યો છે અને કઈ જગ્યાએ જઈ રહ્યો છે, આ જે બોલાઈ રહ્યા છે ને શબ્દો એનું મહત્વ છે. કેમ કે એને જે કીધું એક્ઝેક્ટ વાક્ય પકડ્યું અને મેં તમને આપી દીધું. એના પછીનો એનો જે જેવો જ એક વર્ડ છે ટેલ. ઘણા લોકો આ ટેલ શબ્દનો ઉપયોગ સે ની જગ્યાએ કરી નાખે છે અને સે વર્ડનો ઉપયોગ ટેલની જગ્યાએ કરી નાખે છે. એટલે અંગ્રેજીની વાક્ય રચના આખું વાક્ય જ ખોટું પડે. અને જો કોઈને અંગ્રેજીનું નોલેજ હોય અને એ વ્યક્તિને બીજાને રિસ્પેક્ટ કરતા ન આવડતી હોય તો એનો મજાક ઉડાડે છે અને સામેવાળો વ્યક્તિ જે ઇંગ્લિશ શીખવાની કોશિશ કરી રહ્યો છે એનું મોરલ ડાઉન થઈ જાય, ત્યાંથી એની ઇંગ્લિશ જર્ની બ્રેક થઈ જાય. ઘણા હોય છે જે ફરીવાર પિકઅપ કરી લે છે, બાકી મોસ્ટ ઓફ લોકો અંગ્રેજોની ભાષા થોડી આપણે શીખવાની જરૂર છે એમ કરી અને ત્યાંથી જ એને દ્રાક્ષ ખાટી જેમ કરીને બંધ કરી દે છે. જ્યારે એક વ્યક્તિ પાસેથી માહિતીનું ટ્રાન્સફર કરવાનું હોય બીજા વ્યક્તિ સુધી, આવું જ્યારે કરવાનું હોય, રિપોર્ટ આપવાનો હોય, ત્યારે આપણે ટેલ આ વર્ડનો યુઝ કરશું. અને આમાં સાંભળનારનું મહત્વ છે શબ્દોથી પણ વધારે. એના કરતા પણ વધારે કોઈ ખાસ કારણ છે ઓલો વાક્યને અહીં સુધી પહોંચાડવામાં. અને આમાં આપણે ડાયરેક્ટ જે શબ્દ કીધા છે, બોલાણા છે, એ જ સીધા નથી આપી દેતા, એમાં ફેરફાર કરવો પડે. જેમ કે can you tell me the time, શું તમે મને સમય કહી શકો છો? સે એટલે પણ કહેવું અને ટેલ એટલે પણ કહેવું, પણ આ બંને શબ્દની અંદર ઘણો બધો ડિફરન્સ છે. ઘણી વખત અંગ્રેજીના મોટા ભાગના શબ્દોની અંદર બોલવામાં, લખવામાં અને એના અર્થની અંદર ભેદ હોય છે. પહેલા બોલવાની શરૂઆત થઈ હતી એના પછી લખવાની શરૂઆત થઈ હતી. કેવી રીતે? તો કે પહેલાના સમયમાં આવી રીતના કંઈક લોકો દેખાતા, પણ એ કોઈ પણ રીતે મોઢેથી અવાજ કરીને કહીને બોલીને આમ કરતા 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 બોલીને આખી ભાષા તૈયાર થઈ અને એને કહેવાની શરૂઆત કરી અને લોકો એને સમજતા પણ થયા અને એકબીજા સાથે વાક્યની વાતચીતની આપલે થઈ.
પછી આ જ વસ્તુમાં ભાષા લખાણમાં ડેવલપ થઈ, પ્રિન્ટિંગ પ્રેસની શોધ થઈ, આવું બધું થયું ત્યારે અંગ્રેજી ભાષાના અમુક શબ્દો બન્યા. એના શબ્દોની પણ નીચે ઝૂમ કરીએ એટલે લેટર્સ આવે. આ લેટર્સ છે ને અંગ્રેજી પાસે પોતાના લેટર્સ છે જ નહીં, અલગ અલગ જગ્યાએથી ઉધાર માગી ભેગા કરીને પોતાની રીતે મોડિફાય કરીને ઉપયોગ કર્યા છે. આવી જ રીતે શબ્દોમાં કર્યું છે, એટલે આના બોલવામાં, લખવામાં અને અર્થમાં બહુ ઘણો બધો ભેદ ફેરફાર જોવા મળે છે. જેમ કે બેલે, બેલેનો અર્થ થાય ડાન્સ. આ શબ્દ ઇંગ્લિશમાં બહુ યુઝ થાય, પણ ઇંગ્લિશનો શબ્દ છે જ નહીં, આ ફ્રેન્ચનો શબ્દ છે. ફ્રેન્ચ ભાષામાંથી આપણે અહીંયા ઇંગ્લિશમાં લઈ આવ્યા છીએ. પછીનો શબ્દ છે સ્પગેટી. આ શબ્દ છે ને એક પ્રકારની ભાજી અથવા તો નૂડલ્સ હોય ને એમાં યુઝ થાય છે, પણ આ શબ્દ ઇટાલિયન છે. પછીનો શબ્દ છે દેજાવું. ઘણી વખત તમને અમુક જગ્યાએ ગયા હોય ને તો એવું લાગે કે અહીંયા હું પહેલી વાર આવી ગયો છે, આ જે ઘટના થઈ રહી છે ને તમને એમ લાગે કે આ એક્ઝેક્ટ સેમ ઘટના રિપીટ થઈ રહી છે, મને કેમ એવું લાગ્યા રાખે છે? આ જે ઘટના થતી હોય, આવી જે વસ્તુ કે તમને અનુભવ થતો હોય એને કહેવાય દેજાવું. અને દેજાવું ઇફેક્ટ એના વિશે બહુ ઘણી બધી ચારે બાજુ ચર્ચા થાય છે, બધાને આનો અનુભવ પણ છે અને આનો વર્ડ ઇંગ્લિશમાં દેજાવું છે, પણ ખરેખર અંગ્રેજી શબ્દ છે જ નહીં, અને ફ્રેન્ચમાંથી લઈ આવ્યા છે અને યુઝ અંગ્રેજીમાં થાય. પછીનો શબ્દ છે પ્લાઝા. ઘણી વખત આપણે કોઈકને એડ્રેસ આપતા હોય એટલે કહીએ કે ભાઈ મોડર્ન પ્લાઝામાં મારું ઘર છે, ત્યાં ચોથા નંબરનું ઘર છે ને ત્યાં આવી જાય, મોડર્ન પ્લાઝામાં મારી દુકાન છે. પ્લાઝા એટલે કોઈ પણ સ્પેસ કે કોઈ પણ જગ્યા એવું થાય છે એનો અર્થ. પણ એ અર્થ આપણે એ એ સ્પેલિંગ એ વર્ડ આપણે ઇંગ્લિશમાં યુઝ કરીએ, પણ ખરેખર એ ઇંગ્લિશનો વર્ડ છે જ નહીં, એ ફ્રેન્ચમાંથી લીધેલો વર્ડ છે. જેટલા લોકો ગણિતની સાથે પરિચિત છે એ બધાને ખબર છે કે એલ્જેબ્રા એટલે શું. એલ્જેબ્રા જે વર્ડ છે એ ખરેખર ઇંગ્લિશનો વર્ડ છે જ નહીં, એ અરેબિકમાંથી ઇંગ્લિશની અંદર આવ્યો છે અને વર્લ્ડ વાઇડ સ્પ્રેડ પણ થઈ ગયો છે અને બહુ યુઝ પણ થઈ ગયો, આપણને ખબર પણ નથી કે આ વર્ડ ઇંગ્લિશનો નથી. ત્યાર પછીનો શબ્દ છે કોફી. આ જે શબ્દ છે એ પણ ઇંગ્લિશનો નથી. આપણે આ શબ્દને ઇંગ્લિશમાં યુઝ કરીએ છીએ. રોજ સવારમાં ઉઠીને આ શબ્દ જેની સાથે જોડાયેલો છે તે દ્રવ્યને આપણે ગ્રહણ પણ કરીએ છીએ, પીએ છીએ. પણ આ જ શબ્દ અરેબિક ભાષાનો છે, ત્યાં એનો અર્થ અલગ છે, ત્યાં એનો અર્થ થાય છે વાઇન. પછીનો શબ્દ છે કેચઅપ. જ્યારે પણ તમે નૂડલ્સ ખાતા હોય કે પછી બ્રેડ ને એવું ખાતા હોય કે કોઈ પણ ફાસ્ટ ફૂડની આઈટમ ખાતા હોય, ત્યાં સોસની જગ્યાએ આપણે કેચઅપ યુઝ કરીએ છીએ. એ કેચઅપ શબ્દ એટલે આપણે ટોમેટો સોસ માટે યુઝ કરીએ જનરલી. એ કેચઅપ શબ્દ ખરેખર અંગ્રેજી ભાષાનો છે જ નહીં, એ શબ્દ ચાઇનીઝ ભાષા એમાંથી આવેલો છે. ખરેખર ચાઇનીઝ ભાષા પણ નથી, મેન્ડોલિન હોય છે, પણ અત્યારે આપણે ચાઇનીઝ રાખીએ. ચાઇનીઝ ભાષામાંથી શબ્દ આવ્યો છે. એના પછીનો એક શબ્દ છે એ છે કેન્ડી. આ જે શબ્દ છે એ ખરેખર આપણે કોઈ પણ ગેળી વસ્તુ હોય ને, લોલીપોપ જેવું હોય, ચોકલેટ જેવું, એના માટે યુઝ થાય છે કેન્ડી. અંગ્રેજ લોકો અંગ્રેજી ભાષામાં જ આ શબ્દનો સૌથી વધુ ઉપયોગ થાય છે, પણ ખરેખર આ શબ્દ સંસ્કૃત ભાષામાંથી આવેલો છે અને એનો જ શબ્દ આપણી પાસે ગુજરાતીમાં થોડો ફેરફાર થઈને આવે છે ખાંડ. ખાંડ અને કેન્ડી બે હરખું જ છે. અને અલગ અલગ જગ્યાએ વર્ડ સેમ છે પણ એનો મિનિંગ અલગ અલગ થાય છે. જેમ કે યુકે ની અંદર બિસ્કિટ એટલે આ બિસ્કિટ જે આપણે જનરલી ઇન્ડિયામાં પણ ખાઈએ છીએ, તમને પિક્ચર દેખાઈ રહ્યું છે, અને બિસ્કિટ આ શબ્દનો યુઝ યુકે ની અંદર બહુ જાજો થાય છે. Same word, same spelling biscuit, આપણે અમેરિકામાં જઈએ તો આ પ્રકારની જે વસ્તુ છે એનો મિનિંગ ત્યાં બિસ્કિટ થાય છે. આ બ્રેડ ટાઈપની વસ્તુ હોય, જ્યારે આ તમને ખબર છે રેગ્યુલરલી તમે યુઝ કરો છો, તમે ખાતા જ હોય છો. અંગ્રેજી ભાષાની અંદર એવું છે કે એક જ શબ્દના એકથી વધુ અર્થ થતા હોય છે. જેમ કે રન શબ્દ છે ને, આમાં લખેલા અર્થ તો હજી પણ ઓછા છે, આનાથી પણ વધારે આ જ શબ્દના અર્થ થતા હોય છે. પહેલો છે પ્રવાહ, પછી દોડવું, ભાગી જવું, ચલાવવું, ફેરવવું અને શરૂ રાખવું. તો રન શબ્દ આ અલગ અલગ સંદર્ભમાં, અલગ અલગ કોન્ટેક્સ્ટની અંદર, અલગ અલગ વાક્યમાં એક જ વર્ડ આવે છે રન, પણ એનો અર્થ અલગ અલગ થાય છે, જેના કારણે પણ આપણને સમજવામાં તકલીફ પડે છે. હવે આને સમજવું કેમ ખબર પડે કે શું કહેવામાં આવ્યું છે, અહીંયા રન શબ્દનો શું મિનિંગ લીધો છે, આ જાણવા માટે આપણે આ આખી સિરીઝને ફોલો કરવી પડશે અને ધીમે ધીમે તમને ખબર પડી જશે કે ભાઈ આ આ વાક્યની અંદર આ સ્પેલિંગ આવ્યો છે એટલે કે આ વર્ડ જે છે એનો શું મિનિંગ લેવાનો છે. ત્યાર પછીનો આપણો ટોપિક છે સમયાંતરે અર્થમાં અને બોલવામાં ફેરફાર થાય છે. જેમ કે પહેલા આ જે વર્ડ છે ઓફુલ, આનો અર્થ એવો થતો હતો કે આશ્ચર્યજનક વસ્તુ કરી દીધી, પોઝિટિવ વેમાં લેવાતો હતો ઓફુલ એટલે કે હા હા કેવું જબરદસ્ત કામ કરી નાખ્યું. થોડાક સમય પછી આ જ શબ્દનો મિનિંગ ફેરવી નાખવામાં આવ્યો અને એનો અર્થ થઈ ગયો ઓફુલ એટલે નો ગમે એવું. હવે અત્યારે આ વર્ડનો આ જ મિનિંગ એક્સેપ્ટેડ છે ને ઓફુલ એટલે કઈ નો ગમે એવું, અણગમતું થાય એને ઓફુલ કહેવાય. એટલે તમે જોઈ શકો છો એક જ શબ્દના અલગ અલગ સમયે એના અર્થમાં ફેરફાર આવે છે. આ પણ એક ઇંગ્લિશની મેઇન પ્રોબ્લેમ છે, જેના હિસાબે તમે સમજો છો, તમને ખબર છે, છતાં તમે જ્યારે સામેવાળી વ્યક્તિની સાથે વાત કરો છો અથવા એને પૂછો છો એટલે એમ કે નહીં એનો અર્થ આ નથી, તને નથી ખબર પડતી, હજી શીખવાની જરૂર છે. આવું એટલે થાય છે કે આના સમયાંતરે અર્થમાં પણ ફેરફાર થાય છે. એમાં સંપૂર્ણ આપણો વાંક નથી, આપણો વાંક એટલો જ કે આપણે આના જે કાંઈ ટ્રેન્ડ્સ છે, આના જે શબ્દો બદલાય છે, આના જે રોજે રોજની જે આપણે પ્રેક્ટિસ છે એ ઇંગ્લિશ આવડી ગયું હોય છતાં પણ આપણે અપડેટેડ રહેવું પડે છે, કેમ કે આ most updated and most frequently used language છે. આને ઓફટન કહેવાતું, પછી થોડોક સમય જતા આને ઓફન કહેવાનું શરૂ થઈ ગયું. એટલે આવી રીતે જો સ્પેલિંગ ને સમય જતા એના બોલવામાં ફેરફાર થતો રહે તો આપણને ખબર પડે નહીં. એના પછીનો મેઇન પ્રોબ્લેમ છે સાયલેન્ટ શબ્દો અથવા તો મૂંગા અક્ષરો, સાયલેન્ટ લેટર્સ. જેમ કે આ પેલો જે વર્ડ છે એને આપણે કનાઇટ વાંચીએ છીએ, પણ એને કનાઇટ ન કહેવાય, એને નાઇટ કહેવાય, કે વાંચવાનો નથી. પછીનો શબ્દ છે વાર્પ. મોસ્ટલી આ લોકો આ શબ્દને વાર્પ વાંચે છે, પણ આ વાર્પ નથી, રેપ છે. આપણે કોઈ પણ વસ્તુ ઉપર આપણે કાપડ, પ્લાસ્ટિક વીંટી દઈએ ને એને રેપ કર્યું કહેવાય, રેપિંગ કર્યું, વાર્પિંગ નહીં. પછીનો શબ્દ છે આપણે એને કોમ્બ વાંચતા, કોમ્બ નથી, કોમ છે. આ શબ્દ છે એને આપણે થંબ વાંચીએ, થંબ, થંબ નથી, થમ છે, થમ, બ વાંચવાનું નથી. પછી આપણે ઘણી બધા કરજામાં, લોનમાં ડૂબી જઈએ ને એને એમ કહેવાય કે આ બહુ ડેપ્ટમાં છે. ડેપ્ટ નથી, ડેટ છે, ડેટ, ડીઈટી, ડેટ, બી વાંચવાનો નથી, લખવાનો છે. પછીનો શબ્દ છે થ્રુ અને થ્રુ, એમ નહીં વાંચવાનું, એમાં જી એચ વાંચવાનો નથી, થ્રુ છે. એના પછીનો શબ્દ છે ખરેખર ખાસ છે, આ કર્નલ લખ્યું છે, એના સ્પેલિંગ સાથે મેચ જ નથી થતું, પણ છતાંય જો વચ્ચેનો એલ તમે ન વાંચો તો આ કર્નલ જેવું લાગે ખરા. પછી આપણે ઘણી વખત ઘણી જગ્યાએ જાય ને રસીદ માંગતા હોય, રસીદ આપણે ગુજરાતીમાં હિન્દીમાં આ યુઝ કરીએ છીએ ઇન્ડિયાની ભાષામાં, પણ આ પણ એક ઇંગ્લિશ શબ્દ છે, ખરેખર રસીદ નથી કહેવાનું, આ રિસિપ્ટ હોય છે, પણ રિસિપ્ટ એ ખોટું છે અને રિસિપ્ટ નથી કહેતા, ઘણા રિસિપ્ટ કહે છે પણ એ પણ ખોટું છે અને રેસિપ્ટ કહેવાય, રેસિપ્ટ, પી વાંચવાનું નથી. એના પછીનો અંગ્રેજી ભાષાનો જે પ્રોબ્લેમ છે એની વાત કરીએ તો એ જે ટૂંકા અક્ષરો હોય, જેમ કે પીસી એટલે પર્સનલ કમ્પ્યુટર પણ થાય, અને પીસી એટલે એનો અર્થ ઘણી જગ્યાએ એવો પણ થાય કે પોલિટિકલી કરેક્ટ. તો આમાં આપણે કયો અર્થ લીધો એ કેમ સમજવું? આ આગળની સિરીઝ પ્રમાણે તમારે જાણવું અને જોવું પડશે કે ભાઈ પોલિટિકલી કરેક્ટ એનો અર્થ લેવાનો કે પીસી એટલે કમ્પ્યુટરની વાત થઈ જાય, કેમ ખબર પડે? એના માટે તમારે આ આખી સિરીઝને ફોલો કરવી પડશે અને જોતું રહેવું પડશે આમાં જે કઈ વિડીયોઝ આવી રહ્યા છે. પછીનો ટોપિક છે અંગ્રેજી ભાષાની પ્રોબ્લેમ. એ એવી પ્રોબ્લેમ છે કે લાગે સરખા શબ્દો, બોલવામાં સરખા, દેખાવામાં સરખા, સ્પેલિંગમાં ફેરફાર અને અર્થમાં ફેરફાર. જેમ કે પહેલો શબ્દ છે એક્સેપ્ટ અને એક્સેપ્ટ, બેનો અર્થ અલગ થાય. બીજો શબ્દ છે અફેક્ટ અને ઇફેક્ટ. ત્રીજો શબ્દ છે કેપિટલ અને કેપિટોલ. ચોથો શબ્દ છે એલિસિટ અને ઇલિસિટ, કાઉન્સિલ અને કાઉન્સેલ, ડિસ્ક્રીટ ડિસ્ક્રીટ, એન્શ્યોર અને ઇન્શ્યોર. તો આ બધા શબ્દો અલગ છે અને સ્પેલિંગમાં થોડો ઘણો જ ફેરફાર છે, ઘણી વખત બીજાની જગ્યાએ બીજો લખાઈ જાય અને એનો અર્થ તો આવો અલગ જ છે. એટલે આ પણ એક ઇંગ્લિશની પ્રોબ્લેમ છે. જો આના વિશે સમજી ગયા એટલે ઇંગ્લિશમાં આ શબ્દો ક્યાંય પણ લખેલા હોય કન્ફ્યુઝન ક્યારેય થવાનું નથી. હવે ભાષા ઇંગ્લિશ એક જ છે, પણ એના આપણી પાસે આમ તો ઘણા બધા પ્રકાર છે, પણ આપણી પાસે મેઇન ત્રણ પ્રકાર છે. પહેલું છે ઇન્ડિયન ઇંગ્લિશ, બીજું છે અમેરિકન ઇંગ્લિશ અને ત્રીજું છે યુકે નું ઇંગ્લિશ. આ ત્રણેય ઇંગ્લિશમાં ફેરફાર છે, ત્રણેયના શબ્દો, ત્રણેયનું બોલવાની સ્ટાઇલ, ત્રણેયની સ્પેલિંગ લખવાની સ્ટાઇલમાં ફેરફાર છે. જેમ કે યુકે ઇંગ્લિશમાં colour C O L O U R થાય, અને યુએસની ઇંગ્લિશમાં સીઓ એલ આર થાય. અને ઇન્ડિયન ઇંગ્લિશમાં આપણે યુકે ને મોસ્ટલી એક્સેપ્ટ કરી છે, અમેરિકન એક્સેપ્ટ નથી કરતા. પણ ઇન્ડિયા પાસે પોતાની અલગ જ ઇંગ્લિશ છે. એનો બોલવાની સ્ટાઇલ, એના સ્પેલિંગમાં અમુક અમુક જગ્યાએ ફેરફાર છે અને અર્થ એને એની રીતે લીધેલા છે અમુક જગ્યાએ, બાકી મોસ્ટલી યુકે ને ફોલો કરેલી છે.